હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આપણે વાત કરવાના છીએ, બરાબર, કે ખાસ કરીને જે આપણે કુલ ધોરણ દસ, મિત્રો, એની પહેલાં આપણી ચેનલની અંદર પ્રશ્નપત્ર મૂકેલા છે, બરાબર? દરેકના બોર્ડના પણ આઈએમપી અમે મૂકવાના છે, તો ખાસ કરીને એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌથી પહેલાં ભારતનો સાંસ્કૃતિક વારસો અને શિલ્પ સ્થાપત્ય, સામાજિક વિજ્ઞાન ધોરણ દસ માટેની વાત કરીએ તો ચેપ્ટર તમારે એકમાંથી સાત ગુણનું પૂછાશે. ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, મિત્રો, જે ચેપ્ટર નંબર પાંચ તમારે એમાંથી આઠ ગુણનું પૂછાશે. કુદરતી સંસાધનો છે, બરાબર, એની અંદર મિત્રો તમારે સાત ગુણનું પૂછાશે. સાત ગુણના તમારા પૂછાવાનું છે. ભારત કૃષિ દસમું ચેપ્ટર મિત્રો, એની અંદર તમારે નવ ગુણનું પૂછાશે. અને આગળ આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારીની વાત કરીએ તો એમાં આઠ ગુણનું પૂછાવાનું છે. ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ, જે આપણું ચેપ્ટર અઢારમું છે, તો એની અંદર છ ગુણનું પૂછાવાનું છે. અને ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો, એમાં મિત્રો પાંચ ગુણનું પૂછાવાનું છે, બરાબર? એમ તમારે પચાસ ગુણનું આ માત્ર સાત ચેપ્ટરમાંથી પૂછાવાનું છે. મિત્રો, માત્ર તમે આટલા ચેપ્ટર કરશો એટલે તમારા પચાસ ગુણ પાકા છે, બરાબર? જે ખાસ કરીને અમુક વિદ્યાર્થીઓ જે જેમને ખાસ કરીને પાસ થવા માટે થોડીક તકલીફ પડે છે, એમના માટે આ પ્રસ જે પેપરો છે એ પણ આપણે મૂકેલા છે અને આ ખાસ ચેપ્ટરો છે એ ચેપ્ટર પણ તમારી સમક્ષ મૂક્યા છે. મિત્રો, કોઈ ખબર ના પડી હોય તો કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવજો.